શહેરમાં રાત્રીના વીજ વિહોણા અંધકારનો પુરાવો, જીઈબી તરફથી જવાબદારી વિમુખતા. રિપોર્ટ બાય નિખિલ ગાયકે, વડોદરા.
જી ભાઈ, શું તકલીફ છે? તમે તમારી શું સમસ્યા છે?
અહીંયા છેલ્લા એક અઠવાડિયાથી લાઇટો રાત્રિના ટાઈમમાં જાય છે. જીબીવાળાની પૂરી બેદરકારી છે. રાત્રે ફોન ઉપાડવાનું રાખતા નથી. ફોન લાઇન બીજી ને બીજી આવે છે. તમે ત્રણ કલાક સુધી ફોન કરો, એમના ઇન્ચાર્જ ફોન ઉપાડતા નથી ને જીબીનો બી કોઈ રિસ્પોન્સ નથી.
બસ બસ બસ.
રાત્રે નવ વાગ્યાથી લાઇટ જાય તો રાત્રે ત્રણ વાગ્યા સુધી લાઇટો આવતી નથી. છેલ્લે જીબી નવ વાગ્યાથી જાય તો રાત્રે ત્રણ વાગ્યા સુધી લાઇટો નથી હોતી.
કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી લાઇટો જાય છે? આ કેટલા ટાઈમથી જાય છે લાઇટો?
છેલ્લા અઠવાડિયાથી અમારા ફળિયામાં આવું છે.
તમે જીબીમાં ફોન કરો છો, શું જાણકારી આપવામાં આવે છે?
દસ મિનિટમાં થઈ જશે, કામ ચાલુ છે, દસ મિનિટમાં થઈ જશે, પણ છ સાત કલાક સુધી કોઈ રિસ્પોન્સ મળતો નથી.
એવું સાંભળવામાં આવે છે.
એના અઠવાડિયાની પહેલાં બે દિવસ સલંગ આખા બે દિવસ લાઇટો બંધ રહી હતી.
તમે કોઈ જીબી અધિકારીને જાણકારી કરેલી છે?
હા, ઝેનબ સૈયદને જાણકારી કરેલી છે, પણ એમને મોબાઈલ બ્લેકલિસ્ટમાં નાખી દીધા છે બધા ફળિયાવાળાના નંબરો અને કોઈ રિસ્પોન્સ આપતા નથી.
શું તમારી શું માંગ છે?
અમારી જીબીવાળાથી એક જ માંગ છે કે જો લાઇટ બિલના પૈસા નિયમિત રીતે લેતા હોય તો પછી એ રીતની સર્વિસ આપવી જોઈએ.
સબ
પ્રોપર લોડ આવતું છે નહીં. બે ત્રણ વાર કમ્પ્લેન કરી, ઘરવાળા કમ્પ્લેન કરે છે કે ભાઈ
આ કયો વિસ્તાર છે? શું ક્યારે કમ્પ્લેન કરી?
એકતાનગર કેજન પાર્ક ને રહીમ પાર્ક.
ક્યારે કમ્પ્લેન કરી હતી?
બે ચાર દિવસ પહેલાં કમ્પ્લેન કરી. માણસો આવે છે, ઘરમાં ચેક કરે છે, પછી કહે છે તમારી વાયરિંગમાં પ્રોબ્લેમ છે. ચલો, એક ઘરની વાયરિંગમાં પ્રોબ્લેમ હોય, બે ત્રણ ઘર ઘરમાંથી જે કમ્પ્લેન કરી તો આવીને એવું કહે છે કે તમારી ઘરની વાયરિંગ ચેન્જ કરાવો, લોડ પ્રોપર આવે છે. હવે એક ઘરની લાઈન ખરાબ હોય, ચાર પાંચ ઘરની લાઈન ખરાબ ના હોય. આ પંખો ચાલે છે એવું લાગે છે કે બંધ થઈ ગયું છે. તો મારી એક જ માંગ છે કે પ્રોપર લોડ આવે એ રીતનું કરે ને વાયર બદલવાના હોય તો જીબી વાળા વાયર બદલીને જાય, એ જ માંગ છે.
કયા કયા વિસ્તારોમાં લાઇટો જાય છે? આ કાયમની સમસ્યા છે?
અરે જાય છે તો પછી આવતી જ નથી. આ ફોન કરીએ છીએ તો ફોન જ નહીં લાગતા, ફોન બંધ જ આવે છે. રાત્રે બે વાગે ફોન કરો, બંધ આવે છે. નવ વાગ્યાની રાત્રે લાઇટ જાય છે, સાડા ત્રણ ચાર વાગે સવારે લાઇટ આવે છે. એટલે માણસ હેરાન થઈ ગયા છે. આ એટલી ગરમીમાં રહેવાતું નથી.
શું તમારો લોડ વધારે પડે છે? શું કે શું શોર્ટ સર્કિટ થાય છે? શું થાય છે?
આ જીબી વાળા કહે છે લોડ વધારે પડે છે અને આ ઘરમાં પંખા ચાલતા નથી. તો વાત મતલબ સમજ નહીં પડતી કે હું કહેવા માંગે છે.
તો શું જીબી તંત્ર તમને ગોળ ગોળ ફેરવી રહ્યું છે?
ગોળ ગોળ ફેલાવે છે, ફોન લાગતા નથી. જ્યારે ફોન કરીએ છીએ તો વ્યસ્ત આવે છે, સાઈડ પર મૂકી દે છે.
શું નામ છે તમારું?
જમીલ અહેમદ નામ છે મારું.
जी, तुम्हारी समस्या क्या है ना, कितने टाइम से समस्या है?
रात को ग्यारह बजे लाइट जाती ना, रात को तीन बजे लाइट आती। सब छुट्टक मजदूरी करने वाले, सुबह से शाम तक का इंसान थका भरा आता तो लाइट की प्रॉब्लम है। बच्चे छोटे छोटे, गंदगी इतनी, जब भी होता मीटर काटने वाले हजार दो हजार रुपये का भी लाइट बिल आता तो तैयारी में काट के जाते। कभी अपन ऐसा कहो कि शायद मेरा छोकरा छुट्टक मजदूरी पे आता है लेके पैसे ना भर देंगे, तो पाँच मिनट का भी भरोसा नहीं रहता, तो हम क्यों अत्याचार सहेंगे? जब वो दबा के लाइट बिल लेते, सब कुछ लेते, तो हम अत्याचार नहीं सहेंगे ना।
ये बोलोगे फिर बस बोलने दो उनको।
जब हम कंप्लेन करते कि भाई हमारे इधर लाइट नहीं है, कुछ नहीं है, तो वो सीधा साट फोन साइड पे ले लेके रख देते हैं।
वो बोल।
जब
कल रात को के कल रात को भी तुम्हारी लाइट गई थी।
हाँ, कल रात को भी गई थी ग्यारह बजे से, तो रात को तीन बजे लाइट आई।
तुमने वो फोन कर करके थक गए चुके थे, तो हमारे कोई मीडिया।
फोन करके थक गए। हमारे मोहल्ले के आदमी वहाँ इंदिरापुरी गए, वहाँ भी बोले कि भाई ये क्या प्रॉब्लम है, आके देखो, बच्चे छोटे, सीजर वाले आवड़ता है, सुवाड़ वाले आवड़ता है, तो भी हमारे ऊपर ऐसा क्यों अत्याचार के लाइट ही जाती, लाइट ही जाती, कब तक हम ऐसा सहेंगे?
कोई जीबी अधिकारी तुम्हारे को मिलने के बातचीत हुई तुम्हारी?
सब मिलते हैं पर कोई ढंग से जवाब हमको देता नहीं।
क्या बोलते?
यही बोलते कि आते आते, पर किसका ठिकाना रहता ही नहीं।
ये कौन से विस्तार में समस्या है?
ये अपना एकता नगर राजवाड़ो टेजियन पार्क।
आपका नाम?
अकेला।
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.